હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા ક્રિસ્પી કુરકુરા કાંદા બટેટાના ભજીયા. બહુ ટેસ્ટી એવા ક્રિસ્પી બનશે. તમે એને ચટણી સાથે, ચા સાથે કે પછી સેલેડ સાથે ગરમા ગરમ બનાવીને સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે બે ડુંગળી અને બે બટેટા લેશું. આ રેસિપીથી હું ચાર લોકો માટે ભજીયા બનાવી રહી છું. તમારે વધારે બનાવવા હોય તો એ રીતે લઈ લેવાના. આપણે આ રીતે ડુંગળીના સ્લાઇસ કરી અને પછી ડુંગળીને પાતળી પાતળી, તો આ રીતે ચાર ટુકડા કરી અને પછી તમારે બને એટલી પાતળી પાતળી કટ કરવાની છે. એકદમ પાતળા સ્લાઇસ રાખશો એટલે લચ્છેદાર એવા તમારા ભજીયા બનશે. તો આ રીતે મેં ડુંગળીને ચોપ કરી લીધી. હવે ખમણીનું જે જાડું ખમણ હોય એનાથી આપણે બટેટાને ખમણી લઈશું. તો મોટું જે સૌથી ઘરમાં તમારા પાસે બટેટાનું છીણ હોય એનાથી તમારે બે બટેટાને આ રીતે ખમણી રેડી કરી લેવાના છે. આ રેસિપીમાં તમે ડુંગળીનું પ્રમાણ વધારે રાખવું હોય અને બટેટાનું પ્રમાણ ઓછું રાખવું હોય તો એ રીતે પણ બનાવી શકો. તો આ રીતે ડુંગળી અને બટેટાના એકને મેં ખમણી લીધું, એકના મેં સ્લાઇસ કરી લીધા. હવે બે મોળા લીલા મરચાં મેં લીધા છે, એને પણ આપણે બને એટલા ઝીણા ઝીણા આ રીતે રિંગ્સ કરી પાતળા રેડી કરી લઈશું. સાથે આપણે એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણાને પણ ચોપ કરી સાઈડમાં રેડી કરી લઈશું. તો બધી સામગ્રીઓ તૈયાર છે. હવે ઝટપટ એક બાઉલમાં બધી સામગ્રીઓને મિક્સ કરીશું. તો ડુંગળી સ્લાઇસ કરેલી, ખમણેલા બટેટા સાથે લીલા ધાણા, લીલા મરચાં ઉમેરી દઈશું અને થોડા મસાલા ઉમેરી દઈશું. મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, બે ટીસ્પૂનથી ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે મીઠું એક ટીસ્પૂનથી થોડું ઉપર અને એક ચપટી જેટલો અજમો ઉમેરી દઈશું. બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ રીતે મીઠું ઉમેરી તમે બધી સામગ્રીઓને મિક્સ કરશો એટલે થોડી જ વારમાં બટેટા અને ડુંગળીમાંથી નેચરલી પાણી નીકળશે. થોડું તમારે એને ચોળીને મિક્સ કરવાનું છે, એટલે આપણે જે અનિયન ડુંગળી જે કટ કરી છે એના જે સ્લાઇસ એકદમ છૂટા છૂટા થઈ જશે. એકદમ સારી રીતે મિક્સ કરી અને પાંચ મિનિટ જેવું સાઈડમાં મૂકીશું.
પાંચ મિનિટ જેવું થશે એટલે આ રીતે એકદમ સોફ્ટ એવું, તો ડુંગળી પણ થોડી સોફ્ટ પડશે, બટેટા પણ થોડા આ રીતે સોફ્ટ થઈ જશે અને એમાં થોડું પાણી થશે. તો આ રીતે પાછું મેં ચોળી અને એકદમ સારી રીતે મિક્સ એને કરી દીધું. હવે જે પાણી છે એ આપણે રહેવા દેશું, ઉપરથી આપણે પાણી નહીં ઉમેરવું પડે એટલા માટે. તો હવે આપણે એમાં ચાર ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું અને સાથે ચાર ટેબલ સ્પૂન જેટલો બેસન ચણાનો લોટ ઉમેરી દઈશું. અહીંયા કોટિંગ માટે તમને એક બે ટેબલ સ્પૂન જેટલો વધારે ચોખાનો લોટ અને એક બે ટેબલ સ્પૂન જેટલો વધારે ચણાનો લોટ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મસળી અને મિક્સ કરી દઈશું. તો આ રીતે હવે તમારે પાણી પણ નથી ઉમેરવાનું અને લોટ પણ નથી ઉમેરવાનો અને બેટર આપણું તો આવું રહેશે, તૈયાર છે. આ રીતે તમારે હાથમાં લચ્છા લેવાના અને આ રીતે રાઉન્ડ એનો શેપ આપતા જવાનો અને તમારે એને તળવાનું છે. તળવા માટે તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી આ રીતે જેટલા કડાઈમાં ભજીયા આવે એટલા તમારે ઉમેરી દેવાના અને મીડિયમ હાઈ ફ્લેમ પર એકથી બે મિનિટ જેવા તો દોઢ મિનિટ જેવા તમારે એને તળી એની સાઈડ ચેન્જ કરવાની છે. અને પાછું તમારે દોઢ મિનિટ જેવું થાય એટલે પાછી તમારે એની સાઈડ ચેન્જ કરી અને પછી ગોલ્ડન અને એકદમ સારો એવો કલર આવી જાય ત્યાં સુધી તમારે એને તળવાના છે. તો આ રીતે બે સાઈડ ફેરવી લગભગ ત્રણથી ચાર મિનિટમાં ક્રિસ્પી એવા કુરકુરા કાંદા બટેટાના ભજીયા તળાઈને રેડી થઈ જશે. તો આ રીતે ગરમા ગરમ તમારે એને સર્વ કરવાના છે. કિચન પેપર પર કાઢી તો વધારાનું તેલ છે એ નીકળી જશે અને આ ભજીયામાં બિલકુલ તેલ પણ નહીં રહે. અને એ જ રીતે જેટલા ભજીયા આવે એટલા તેલમાં તમારે ઉમેરી દેવાના અને એને મીડિયમ હાઈ ફ્લેમ પર આ રીતે ગોલ્ડન અને થોડો હલકો બ્રાઉન જેવા અને ક્રિસ્પી થઈ જાય એટલે કિચન પેપર પર કાઢી લેવાના. તો આ રીતે જો તમે ક્યારેય ક્રિસ્પી કાંદા બટેટાના ભજીયા બિલકુલ તેલ ના રહે એવા વરસાદમાં બનાવીને ટ્રાય ન કર્યા હોય તો એકવાર તમે ટ્રાય કરજો. હું એને ફુદીના ધાણાની ચટણી અને કાંદા એટલે કે ડુંગળી સાથે સર્વ કરી રહી છું. સાથે થોડા તળેલા મરચાં પણ મેં સાથે ફ્રાય કરી લીધા છે. ક્રિસ્પી ગરમા ગરમ તમે આ કાંદા બટેટાના ભજીયાને સર્વ કરો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.